નમસ્કાર. ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાનું આ ગામ કયું?
કાટાસણા.
ઓકે, તો આ ગામની અંદર આપણે જે પ્રગતિશીલ ખેડૂત છે તેમના ખેતરમાં આપણે અહીંયા ઉપસ્થિત છીએ. હવે આ ખેતરની અંદર જે જે સમસ્યા હતી એના નિરાકરણ માટે એમને ગામા કંપનીની જે જે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો, તો એ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો એ એમના મોઢે સાંભળીશું. અહીંયા તમે આ ખેતરમાં કેટલું આ વાવેતર કેટલું છે અને તમારું નામ ને
રાકેશભાઈ નારાયણભાઈ, ગામનું નામ કાટાસાયણ, તાલુકો હાંસોટ.
મોબાઈલ નંબર.
અઠ્ઠાણું સાત નવ્વાણું સાડત્રીસ એકસો ત્રીસ.
આ કેટલા વાવેતર કેટલા ગુંઠામાં?
પચીસ પચીસ ગુંઠા, પચીસ ગુંઠા વાવેતર છે.
પચીસ ગુંઠાનું આ વાવેતર. તો કામા કંપનીની તમે આમાં કઈ પ્રોડક્ટનો ઉપયોગ ને શાના માટે કર્યો એ ખાસ.
કામા કંપનીની આ ભાઈએ આપણે પાયામાં એમને ડૉક્ટર સુરક્ષા એટલે કે પોટાશ એ આપ્યું છે અને ભૂસમૃદ્ધિ ગોલ્ડ એ પાયામાં આપ્યું છે. અને જ્યારે ઉત્પાદન એમનું આપ્યા, આપણે આપ્યા એ પહેલાં એમનું ઉત્પાદન પચીસ ગુંઠામાંથી ઓગણીસ મણ જેવું સરેરાશ ઉત્પાદન એનું ચાલતું હતું.
મેક્સિમમ
મેક્સિમમ એટલું ઓગણીસ મણ સુધી એમને પહોંચેલા. પણ પછી આ પ્રોડક્ટ વાપર્યા પછી એમની પાછળની વારીએ એમને તરત જ સીધું ઓગણીસમાંથી ત્રીસ અને આડત્રીસ મણ સુધીનું ઉત્પાદન એમનું ગયું છે.
આઠ આઠ
બે વાર.
એટલે કે ઉત્પાદન એમનું બમણું થયું છે. પછી એમને આ મંડપની અંદર મિલીબગની સમસ્યા હતી, તો આપણે એમને ડૉક્ટર અગ્નિ અને ડૉક્ટર નિમકર્સ એનો એક જ સ્પ્રે કરાવ્યો છે, તો એમાં પણ એમને સિત્તેરથી એંસી ટકા જેવો રિઝલ્ટ એને મળ્યું છે. અને નજીકના બે કે ત્રણ દિવસ પછી આપણે ફરીથી એક રાઉન્ડ ડૉક્ટર નિમકસ અને ડૉક્ટર અગ્નિનો સ્પ્રે કરાવવાના છે.
તો અત્યારે પણ પ્રોડક્શન હવે તૈયારીમાં જ છે, તો હવે શું લાગી રહ્યું છે, ઉત્પાદન કેવું વધશે?
હા, થઈ ગયા બે દિવસ પછી વધશે વધશે.
જે એમને ડબલ થયું અને આ વખતે પણ એમનું એવું કેવું થાય છે કે ઉત્પાદન જળવાઈ અને વધશે.
હા,
તો હા, તો હવે આ અત્યારે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ એકદમ ગ્રીનરીમાં જે વેલા અને જે નીચે સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર સારથી આપ્યું, તો વેલામાં તમને શું ફેરફાર લાગે એ વખતમાં અત્યારમાં શું તફાવત?
ઘણી બધી ફૂટ ફૂટમાં ફરક છે, ફૂટમાં ફરક છે, કલરમાં ફરક છે,
ફૂટમાં તમને ફાયદો જોવા કલરમાં ફરક
સાઈઝ,
કલર સાઈઝ
લાગ્યો છે.
આ સાઈઝ આખી ફોર્મલી બદલાઈ.
છે, સાઈઝ સાઈઝ ફરક
ઓકે, તો સાઇઝમાં પણ જોઈ શકીએ કે એકદમ કલરમાં છે અને સાઇઝ પણ સારી છે ફળની. એટલે સરેરાશ ઉત્પાદન તમારું વધ્યું, ક્વોલિટી સુધરી.
હોય હોય.
તો તમે આ વાત તમારી જે છે વાડીની જે પરિસ્થિતિ હતી અને તમે dr bhusamrudhhigold અને સારથી સુરક્ષા આપેલું છે, તો એના લીધે જે ફાયદો મળ્યો છે એ બીજા ખેડૂત ભાઈઓને તમારે કહેવું હોય કે ખરેખર આનાથી ફાયદો મળે તો કહી શકશો તમે બીજા ખેડૂતને કે શું આ ફાયદા થાય?
હા, ફાયદો મળે, ફાયદો છે.
કામા કંપનીની જે ટ્રીટમેન્ટ છે એ બીજા ખેડૂતો કરે તો એમને પણ આટલો ચોક્કસ ફાયદો જોવા મળે.
હા, ફાયદો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમારી આ વાત અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું.